પવિત્ર શ્રાવણ માસનો સોમવારે પ્રારંભ થતા ઠેર ઠેર શિવાલયો ઓમ નમ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા. આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે ગોપનાથ મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તોની ભારે ભીડ, દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર ઉમટ્યા. ગોપનાથ મહાદેવ મંદિરની સુંદર શણગાર સાથે રોશનીથી ઝળહળી ઉઠ્યું. ટ્રસ્ટીઓ, પૂજારી, સેવાભાવીઓ, સેવકો દ્વારા સુંદર આયોજન કરાયું. ગોપનાથ મહાદેવ મંદિરે સાતમ આઠમ ભાદરવી અમાસનો ભવ્યાતિભવ્ય ભાતીગળ મેળો ભરાશે. દાઠા પોલીસ, જીઆરડી, હોમગાર્ડ જવાનો દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો. આજથી શિવનાદ સાથે ભાવિકોની ભીડ જામી. ગોપનાથ મહાદેવ મંદિરે અહીં ધોળી ધજા ચડે છે, જેથી ધોળી ધજાવાળા મહાદેવ પણ કહેવાય છે. આ વર્ષ શ્રાવણ માસના પ્રારંભમાં પ્રથમ વખત સોમવાર અને અંતિમ દિવસે પણ સોમવાર આવશે, જેથી ભક્તોમાં અનેરો આનંદ અનુભવશે. અહીં વિશાળ સમુદ્ર વિસ્તાર હોય ભક્તો સ્નાન કરી ધન્યતા અનુભવશે, ભક્તોના ઘોડાપુર ઉમટશે. આજે સવારથી ભક્તો, દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. સીતારામ બાપુ સહિતે ગોપનાથ મહાદેવના દર્શન, પૂજા અર્ચના કરી હતી. સીતારામ બાપુના દર્શન કરવા શિવ ભક્તો ઉમટ્યા હતા. આજે બહોળી સંખ્યામાં પ્રસાદ ગ્રહણ કરી ભક્તોએ ધન્યતા અનુભવેલ. બોરડા સહિત ગામડાઓના મંડળો, સેવાભાવીઓએ રસોડા સહિત જગ્યાએ સુંદર સેવા બજાવેલ. ખાસ કરીને ગોપનાથ મહાદેવ મંદિર ખાતે અમાસનું ખાસ મહત્વ હોય છે. ભક્તો સમુદ્રમાં સ્નાન કરી દર્શન કરવા, અમાસ ભરવા દૂર દૂરથી આવે છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ હોય છે. ગોપનાથ સહિત મહાદેવ મંદિરોમાં ભક્તિ માલીન બનશે. ભોળાનાથ મહાદેવની આરાધનાનો આજથી પર્વનો ઉત્સાહપૂર્વક પ્રારંભ. આ વર્ષે શ્રાવણ માસમાં રક્ષાબંધન અને જન્માષ્ટમી પણ સોમવારે આવશે, જેથી મહિલાઓ, યુવતીઓ, પુરુષોમાં અનેરો ઉત્સાહ. ગોપનાથ મહાદેવ મંદિર ખાતે આજે શિવ ભક્તોએ ગોપનાથ મહાદેવની પૂજા અર્ચન કરી આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવેલ. અહીં અનેક ઇતિહાસ છે, જૂનું પૌરાણિક મંદિર છે. અહીં ગૌશાળા સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. સરકારી કર્મચારીઓ, અધિકારીઓને આ વર્ષ મિની વેકેશન માણવા મળશે. રક્ષાબંધન 15મી ઓગસ્ટ સોમવારે જન્માષ્ટમી આવે છે. મહિનાનો ચોથો શનિવાર હોય રવિવાર, સોમવાર અને બે રજા મૂકીને મિની વેકેશન માણશે. આજે ગોપનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તોએ બિલપત્ર, દૂધાભિષેક, જળાભિષેક, અબીલ ગુલાલ સહિતથી પૂજા અર્ચન કરી હતી. ગોપનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટીઓ, પ્રમુખ સહિત દ્વારા તડામાર તૈયારીઓ કરી હતી. અહીં અનેક લોકવાયકા છે. વર્ષો પૌરાણિક ગોપનાથ મહાદેવ મંદિર બિરાજમાન છે. અહીં નરસિંહ મહેતાએ કૃષ્ણ ભગવાન પાસે રાસલીલાનું વચન માગ્યાની લોકવાયકા છે. ગોપનાથ મહાદેવ મંદિરે આજે ભક્તોની ભીડ જામી હતી. શિવ ભક્તો પગપાળા પણ આજથી શ્રાવણ માસનો પ્રારંભ થતા આવી રહ્યા છે.
વધુ ગોપનાથ મહાદેવ મંદિરનો તમામ ઇતિહાસ ખાસ સ્ટોરી સહિત ટૂંક સમય થશે પ્રસારિત, તેમજ દરરોજ અલગ અલગ શિવ મંદિરનો ઇતિહાસ સહિત દરરોજ પ્રસારિત થશે. જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
ભજતા ભવસાગર તરશો. ઓમ હર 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 મહાદેવ. ઓમ હર હર મહાદેવ. એ બે એક સ્વરૂપ અંતર નવ ભાવે.
તત્ર જ્યોતિ દ્વાદશ ત્રંબકનાથ દ્વાદશ ત્રંબકનાથ ગુરુ.